સુરત એરપોર્ટ ઉપરથી થોડા દિવસ અગાઉ થાઇલેન્ડ બેંકોકથી આવતા જાફર ખાને 4 કિલો પ્રતિબંધિત ડ્રગ્સ હાઇબ્રિડ ગાંજા સાથે ડીસીબીએ ઝડપી પાડ્યો હતો. પોલીસ તેના રિમાન્ડ દરમિયાન ટ્રોલી બેગના ઉપર નીચેના પડમાં સંતાડેલ 4 કિલો 800 ગ્રામથી વધુનો હાઇડ્રોપોનિક કેનાબિસ ડ્રગ્સ કિંમત રૂપિયા 1 કરોડ 70 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. સુરત ક્રાઇમ બ્રાન્ચને તારીખ 17/11/2025ના રોજ બાતમી મળેલ છે કે મુંબઈનો જાફર ખાન ઉર્ફે જાફર મોબાઈલવાલા નામનો વ્યક્તિ બેંકોકથી હાઇબ્રિડ ગાંજાનો જથ્થો લઈ બેંકોકથી સુરતની એર ઇન્ડિયા એક્સપ્રેસની ફ્લાઇટ નંબર IX 263માં બેસી સાંજે 7:40 કલાકે સુરત એરપોર્ટ આવવાનો છે. જે બાતમી હકીકતના આધારે સુરત શહેર crime branch, Dumas police, air intelligence unit, custom તથા સીઆઈએસએફ દ્વારા સંયુક્ત ઓપરેશન હાથ ધરી બેંકોકથી સુરત આવતી એર ઇન્ડિયા એક્સપ્રેસની ફ્લાઇટમાં આવનાર જાફર ખાન ઉર્ફે જાફર મોબાઈલવાળાને સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ ખાતેથી પકડી પાડી તેની ચેક ઇન લગેજ ટ્રોલી બેગમાંથી પ્રતિબંધિત હાઇડ્રોપોનિક કેનાબિસ હાઇબ્રિડ ગાંજો કુલ નેટ વજન 4035.97 ગ્રામ, જેની કિંમત રૂપિયા 1,41,25,895ના જથ્થા સાથે ઝડપી પાડી આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ રેકેટનો પર્દાફાશ કર્યો હતો. ત્યારબાદ પોલીસે તેના 3 દિવસના રિમાન્ડ મેળવી પૂછપરછ હાથ ધરી હતી. જ્યુડિશિયલ કસ્ટડીમાં લાજપોર મધ્યસ્થ જેલ ખાતે મોકલી આપ્યો હતો. ત્યારબાદ ક્રાઇમ બ્રાન્ચને ચોક્કસ માહિતી મળેલ કે ઉપરોક્ત પકડાયેલ આરોપી જાફર ખાન ઉર્ફે જાફર મોબાઈલવાળા પાસે હાઇબ્રિડ ગાંજાનો વધુ મુદ્દામાલ હતો, જે તેણે ક્યાંક છુપાવી રાખેલ છે. તેની તપાસ કરવા માટે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા નામદાર કોર્ટમાં આરોપીના ફર્ધર રિમાન્ડની માંગણી કરતા નામદાર કોર્ટે મજકૂર આરોપી જાફર ખાન ઉર્ફે જાફર મોબાઈલવાળાના વધુ 3 દિવસના ફર્ધર રિમાન્ડ મંજૂર કર્યા હતા અને ત્યારબાદ આરોપીનો લાજપોર જેલ ખાતેથી કબજો મેળવી તેની યુક્તિ પ્રયુક્તિથી ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા તેણે કબૂલાત કરી હતી કે હાઇબ્રિડ ગાંજાનો વધુ જથ્થો ટ્રોલી બેગના ઉપર નીચેના પડમાં છુપાવ્યા હોવાની કબૂલાત કરી હતી. જેથી ડીસીબીએ ઉચ્ચ અધિકારીઓને જાણ કરી સરકારી પંચોની હાજરીમાં ટ્રોલી બેગને ખોલી શકાય તે માટે જાણકાર કારીગરને જરૂરી પાના પેચા સાથે બોલાવી ટ્રોલી બેગ ખોલી જોતા ટ્રોલી બેગના ઉપર નીચેના પડમાંથી બીજા ચાર હાઇબ્રિડ ગાંજાના પેકેટો મળી આવ્યા હતા, જેનું વજન કરતા 4 કિલો 852 ગ્રામ, કિંમત રૂપિયા 1 કરોડ 70 લાખનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. આ રીતે ક્રાઇમ બ્રાન્ચને 3 કરોડથી વધુની કિંમતના માદક પદાર્થ હાઇડ્રોપોનિક કેનાબીઝ હાઇબ્રિડ ગાંજો શોધી કાઢવામાં સફળતા મળી છે.
No drugs in Surat city અન્વયે સુરત પોલીસ અને સુરત ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી અને અલગ અલગ બ્રાન્ચો અને પોલીસ સ્ટેશનો દ્વારા ડ્રગ વિરુદ્ધ સતત મુહિમ ચાલુ રાખી અને એના વિરુદ્ધ, ડ્રગ માફિયાઓ વિરુદ્ધ સતત કાર્યવાહી કરવામાં આવે છે. આ જ એક ભાગ કામગીરીના ભાગરૂપે સુરત ક્રાઇમ બ્રાન્ચને એક ઇન્ફોર્મેશન મળી હતી. 17/11/2025ના રોજે એક બેંકોકથી સુરત એર ઇન્ડિયા એક્સપ્રેસની ફ્લાઇટમાં એક જાફર ખાન મોબાઈલવાળા નામનો માણસ ફ્લાઇટમાં આવે છે અને એની પાસે હાઇબ્રિડ ગાંજો છે. આ બાતમી આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમના પોલીસ ઇન્સ્પેક્ટર SN Parmar અને એમની ટીમ દ્વારા એરપોર્ટમાં એમને પકડવામાં આવ્યો હતા અને એમની સર્ચ દરમિયાન 4 કિલો જેટલો હાઇબ્રિડ ગાંજો મળી આવ્યો હતો. આ રેડ દરમિયાન સુરત ક્રાઇમ બ્રાન્ચ ઉપરાંત ડુમસ પોલીસ, એર ઇન્ટેલિજન્સ યુનિટ અને સીઆઈએસએફને પણ સાથે રાખવામાં આવ્યા હતા.
એમની પાસેથી અંદાજે 1 કરોડ 41 લાખ જેટલો મુદ્દામાલ કબજે લેવામાં આવ્યો હતો. આ મુદ્દામાલ એને કોઈને આપવાનો હતો, એને એરપોર્ટથી બહાર નીકળ્યા પછી કોને આપવાનો છે એ બાબતે એમને જાણ કરવામાં ફોન ઉપર આવવાની હતી. ક્રાઇમ બ્રાન્ચની ટીમે એને પકડી અને એને એરેસ્ટ કરી એના 3 દિવસના રિમાન્ડ લેવામાં આવ્યા હતા. એમની ઘણી બધી પૂછપરછ કરવામાં આવી હતી. દરમિયાનમાં ફરીથી ક્રાઇમ બ્રાન્ચમાં એક ઇન્ફોર્મેશન મળી કે આ જાફરવાલા પાસે, જાફરખાન પાસે વધુ મુદ્દામાલ છે, જે બાતમી આધારે ફર્ધર એના રિમાન્ડ લેવામાં આવ્યા હતા. અને એની પાસેનું જે લગેજ હતું બેગ, જેમાં ઉપર 8 પેકેટ જે 4 કેજી મળ્યા હતા, એ બેગ જ એને કન્ફેસ કર્યું કે બેગની અંદર કન્સીલ કરીને છુપાવીને વધુ હજી મુદ્દામાલ બીજો છે, જેથી પંચો અને સરકારી પંચો વિડીયોગ્રાફી અને બધાની સાથે રાખી અને ફરીથી એકવાર બેગની સર્ચ કરવામાં આવી હતી. બેગની ઉપર એક ફરીથી બીજું બેગનું કવર લગાડી દેવામાં આવ્યું હતું બેગની ઉપર, એમાં ટાયરને ઉપર આખી બેગ કેવિટી બનાવી અને છુપાવવામાં આવ્યું હતું. એમના ઉપર એમણે કાર્બન પેપર મૂક્યા હતા, જેથી જે બેગેજ સ્કેનરમાં આ ડ્રગ્સ છે એ સ્કેન ન થાય અને આરામથી પાસ થઈ શકે, એટલે એ પણ એને છુપાવીને કબજે કરવામાં આવ્યું છે. એ બેગ, બંને બેગ તોડીને સર્ચ કરતાં એમાંથી 4 પેકેટ મળી આવ્યા હતા, જે 4 કિલો 800 ગ્રામ એટલે અંદાજે 5 કિલો જેટલું અને જેની કિંમત 1 કરોડ 70 લાખ જેટલાનો મુદ્દામાલ વધુ સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ધરપકડ કરવામાં આવ્યું છે. ફોઇલ પેપર બેગ વધુ કબજે, જે કાર્બન પેપરની કબજે કરવામાં આવ્યા છે અને હજુ આમાં તપાસ ચાલુ છે. દરમિયાન ઘણી બધી પોલીસને ઇન્ફોર્મેશન આ કેસ બાબતે આગળ મળી છે, પણ હાલમાં કાર્યવાહી આ બાબતે ચાલુ છે અને આ ઇન્વેસ્ટિગેશનમાં ટોટલ 3 કરોડથી વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.